મારું નામ વસંતભાઈ સિદ્ધવા છે. ટેટ ઉમેદવારો આજે અમે સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈએ છીએ. અમારો મુખ્ય મુદ્દો જે છે એ ચાલુ વર્તમાન વિદ્યા સહાયક ભરતીમાં વય મર્યાદામાં વધારો કરવા બાબતે અમે વારંવાર છેલ્લા ચાર પાંચ મહિનેથી સરકારશ્રીમાં રજૂઆત કરતા આવ્યા છે. વય મર્યાદામાં વધારો શા માટે? તો અન્યાયની અન્યાયની સામે આ ન્યાયની લડત છે. કેમ કે પાછળના ભૂતકાળમાં જોવા જઈએ તો ભૂતકાળમાં ક્યાંક ને ક્યાંક વિદ્યા સહાયકના ઉમેદવારોને અન્યાયો થયો છે, સાથે સાથે એમનું શોષણ કરવામાં આવ્યું છે. એમને જે પણ માંગણી જે છે એ પૂર્ણ કરવામાં આવી નથી. વિદ્યા સહાયકમાં વધારો એટલા માટે કેમ કે બે હજાર ચૌદ ચૌદ પંદરમાં મહેકમ આધારિત ભરતી કરવાની જે તેત્રીસોની વાત કરી હતી તે મુજબ આજ દિવસ સુધી કોઈ ભરતી કરવામાં આવી નથી. છેલ્લા ચૌદ વર્ષની અંદર આ સૌથી મોટી ભરતી છે. તો જેટલા પણ વિદ્યા સહાયક ઉમેદવારો જે છે, ટેટ ઉમેદવારો, કે જેઓ થોડા અંતરથી વય મર્યાદા વટી ચૂકે છે, એવાને એક તકના ભાગરૂપે વિદ્યા સહાયકમાં વય મર્યાદા સરકાર આપે એવી અમારી રજૂઆત છે. સાથે સાથે છેલ્લે જોવા જઈએ તો બે હજાર અઢાર બાદ બે હજાર ત્રેવીસમાં પરીક્ષા લેવામાં આવી, પાંચ વર્ષ જેટલો સમયનો વ્યય થયો. સાથે સાથે જ્ઞાન સહાયકમાં પણ બે વર્ષ જેટલો સમયનો વ્યય થયો. આ બધું નુકસાન જે છે એ સહન કરવાનો વારો છે એ ટેટ ઉમેદવારોએ કરવું પડે છે. એટલે આવા જે લોકો જે છે એ બેરોજગાર પામશે, એમને બેરોજગારીના ભાગના રૂપે રોજગારી મળી રહે એવા હેતુથી સરકારે એક ચોક્કસ નિર્ણય લેવો જોઈએ અને વય મર્યાદામાં વધારો કરવો જોઈએ. જો વય મર્યાદામાં વધારો ન થાય તો આ જે ઉમેદવારો જે છે જે ટેટ પાસ કરીને બેઠા છે, ક્વોલિફાઈડ ઉમેદવારો છે, એમને નિઃસહાય બનશે. એમનું ભવિષ્ય જે છે એ અંધકારમય બની જશે. છેલ્લા ચૌદ વર્ષની અંદર જોવા જઈએ તો સૌથી મોટી ભરતી છે. આવી ભરતી પહેલાં ક્યારેય પણ કરવામાં આવી નથી. બે હજાર પચીસો છવ્વીસોની ભરતી કરી સરકારે ક્યાંક ને ક્યાંક કૂતરાને જેમ બટકું ફેંકે એવી રીતે ફેંકવાનું કામ કર્યું છે. માટે તમામ ઉમેદવારો આજ અમે સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈ વિદ્યા સહાયક ચાલુ ભરતીમાં વયમર્યાદામાં વધારો કરી ડીએસબી પોર્ટલ જે છે ઓપન કરી અમને ઉમેદવારી તક કરવાની એક તક આપે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. વિદ્યા સહાયક ભરતીમાં વધારો કરો, વધારો કરો. હવે કઈ બસ.